મિત્રો, જ્યારે તમારા ઘરમાં ભગવાનની વિશેષ કૃપા હોય ત્યારે ઘણા શુભ સંકેતો પ્રગટ થાય છે. આજે અમે તમને એવા અઢાર શુભ સંકેતો વિશે જણાવીશું જે દર્શાવે છે કે ઈશ્વર તમારા ઘરમાં પધારી ચૂક્યા છે. અને સૌથી પહેલા જાણીશું કે ભગવાનની સામે પૂજા કરતી વખતે આંખો કેમ બંધ થઈ જાય છે. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર અને ધર્મની આ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી રામ રામાયણમાં કહે છે કે સાચા દિલથી કરેલી ભક્તિ ક્યારેય વ્યર્થ જતી નથી. તેથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી શ્રદ્ધાપૂર્વક જુઓ. જો તમે સનાતન ધર્મના અનુયાયી છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખો. ભગવાનની સામે પૂજા કરતી વખતે આંખો કેમ બંધ થઈ જાય છે તે વાત સમજવી હોય તો સૌથી પહેલા એ સમજવું પડે કે ભગવાનને જોવા આંખોથી નહીં, હૃદયથી જોઈ શકાય છે. માનવ જીવનમાં અનેક વેદનાઓ, તણાવો, દુઃખો અને ઈચ્છાઓના ઘોર અંધાર વચ્ચે જ્યારે ભક્ત મંદિરમાં આવે છે ત્યારે તેને ઈશ્વરનું દર્શન દ્રષ્ટિથી નહીં પણ અંતરથી કરવા માટે પોતાનું માનસ શાંત કરવું પડે છે. આંખો ખુલી હોય ત્યારે મન બહારની દુનિયામાં અડકાઈ જાય છે. આંખો બંધ થવાથી અંદરના અંદરની યાત્રા શરૂ થાય છે, જ્યાં ભગવાનનો સાક્ષાત્કાર થાય છે. આંખો બંધ થાય છે એટલે ચેતના બહારથી અંદર ખેંચાઈ જાય છે, જ્યાં મંદ સ્મરણ, પ્રેમ, ભક્તિ અને સૂર્ય જેવી પ્રકાશમાન શાંતિ પથરે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ પૂજાર્થીને પોતાના ઈષ્ટદેવને સમર્પિત ભાવથી પૂજા કરવા મળે છે ત્યારે તેનું સમગ્ર ચિત્ત ભગવાનના ચરણોમાં લીન થઈ જાય છે અને તેમાંથી જ ઉગે છે એક એવી ઊંડાણભરી તપસ્યાની સ્થિતિ જ્યાં નેત્રોને વિસામો મળતો નથી પણ તેઓ એક દિવ્ય અંતર્મુખી દ્રષ્ટિ તરફ ખીચાઈ જાય છે. કહેવાય છે કે આંખો બંધ થવું એ આત્માને અંદર દ્રષ્ટિ તરફ વાળવાનું એક સ્વાભાવિક સાધન છે, જે ઘડીક માટે પણ જો કોઈ સાચા અંતરથી ભગવાનના ધ્યાનમાં લીન થાય તો આંખો સ્વત જ બંધ થઈ જાય છે. કેમ કે દ્રશ્ય જગતની બધા કલ્પનાઓ, બધા રૂપ, બધા રંગ અને બધા શબ્દો અપ્રસંગિક લાગે છે જ્યારે કોઈ દિવ્ય શાંતિમાં પ્રવિષ્ટ થાય છે. ભક્તજનોના અનુભવ પ્રમાણે જ્યારે આંખો બંધ થાય છે ત્યારે લાગણીઓ ઉર્મિરૂપે વહે છે અને આંખોમાંથી પોતે જ પદપદે બનેલો એક જલધાર હોય છે જે આંસુરૂપે બહાર આવે છે. એ આંસુઓ સુખના હોય કે દુઃખના હોય, બંને સ્થિતિમાં એ આત્માની અને પરમાત્માની ભેટના પાવન ક્ષણે નીકળેલા પવિત્ર બિંદુઓ હોય છે. એવું પણ કહેવામાં આવે છે કે આંખો બંધ કરીને પૂજા કરવી એ રોમાંચક યાત્રાનું પ્રારંભ છે, જ્યાં ભક્ત પોતાને ભૂલી જાય છે, દુનિયાને ભૂલી જાય છે અને માત્ર એક નાદ, એક શ્વાસ, એક જ નામ ઓમ નમઃ શિવાય કે જય શ્રી રામ કે શ્રી કૃષ્ણ શરણમમમ જેવા મનમાં સતત ગુંજતા રહે છે. અને એ અવસ્થામાં આંખો બંધ થાય છે, કારણ કે જગતથી પરે જે પરમ તત્વ છે તે ક્યારેય પણ ઇન્દ્રિયોથી દેખાતું નથી, પણ તે તો ભક્તના હૃદયમાં પોતે જ પ્રકાશ પાથરે છે. જેમ કે ભગવાને અર્જુનને કહેલું કે મામેવાનું યથાસ્નેહમ એ ભક્તિભાવ જ છે જેને અંતર્મુખી થવાથી અનુભવાઈ શકે છે. નેત્રો બંધ થાય છે પણ દર્શન ખુલ્લા થાય છે, બાહ્ય દુનિયા બંધ થાય છે પણ અંતર્દૃષ્ટિ શરૂ થાય છે. અને એ અવસ્થામાં જ્યારે આંખોમાંથી ધીમે ધીમે આંસુઓ વહીને ચહેરા પર આવે છે ત્યારે તે કોઈ દુઃખદ પળ નથી, પણ એ તો એ પળ હોય છે જ્યારે આત્મા પોતાના સદીઓના સંબંધને ફરી ઓળખે છે. એને પોતાની અંતરાવાજ મળે છે કે આ જગતના દરેક પદાર્થ, સંબંધ અને સપનાનું મૂળ એક જ છે, પરમેશ્વર. અને ત્યારે જ આંખો બંધ થાય છે, માથું પોતે જ ધરી જાય છે, તન બગાસાથી ઊભું ન રહી શકે એટલી બધી વિભાવના ઊભી થાય છે. એ ખાસ સંજોગોમાં આંખો બંધ થવી એ ભગવાનની ઉપસ્થિતિનો સચોટ પ્રભાવ છે, જ્યાં દ્રષ્ટિથી નહીં, અંતરદ્રષ્ટિથી અનુભૂતિ થાય છે. અને એ વાત એ કાળમાં ખરે છે કે જ્યાં જપ થતો હોય, ઘંટડી વાગતી હોય, ઘૂઘરા હમમ કરતા હોય અને ભક્તનું ચિત્ત પોતાને ભૂલીને પરમમાં લીન થવા લાગ્યું હોય ત્યારે આંખો બંધ થાય છે, કારણ કે એ ચમકતી દુનિયામાંથી પલાયન નહીં પરંતુ એક દિવ્ય જગતમાં પ્રવેશ છે, જ્યાં સૌંદર્ય, પ્રેમ અને શાંતિના પારાવાર છે. અને એ પળે જો કોઈ કહે કે મને ભગવાન દેખાયા તો તે એકમાત્ર તે ભક્ત જ હોય જે આંખો બંધ કરીને પોતાના હૃદયમાં જોવો શીખી ગયો છે, કારણ કે ખરો દર્શન કદી નજરથી નહીં થાય, એ તો ભક્તિથી થાય છે, અર્પણથી થાય છે, સમર્પણથી થાય છે. અને અંતે તો આંખો બંધ થવી એ સૌથી મોટો ખુલાસો છે કે ભગવાન દેખાઈ શકે છે, જો આપણે જોઈ શકાય એ રીતે જોવું શીખી જઈએ. અને જો એ જ રાહ પર ભક્ત આગળ વધે તો એક સમય એવો આવે છે જ્યારે આંખો બંધ થાય છે તો તે માત્ર ભક્તિની એક ક્રિયા નથી રહેતી, તે એક ચેતનાનો પ્રવાહ બની જાય છે.
જેમ ઘંટીનો નાદ હૃદયમાં ગુંજતો રહે છે, તેમ આંખોના પાંપણો પરમ શાંતિના દ્વાર બંધ કરે છે, જેથી અંદરનો દીવો જલી શકે, બહારના પ્રકાશની જરૂર નથી રહેતી. જે રીતે યોગી જ્યારે ધ્યાનમાં બેસે છે ત્યારે તે પોતાનું આખું અહંકાર, દુનિયાની ચિંતા અને તાણ ત્યજી દે છે, એવા જ રીતે ભક્ત જ્યારે ભગવાનના ચરણોમાં પુષ્પ અર્પિત કરે છે ત્યારે તે પોતાની આંખો પણ અર્પણ કરે છે, કેમ કે આંખોથી જોવાનું કામ હવે અંતરદ્રષ્ટિએ સંભાળી લીધું છે. એ અવસ્થામાં દૃશ્યોથી પરે જેને આપણે પરમ દૃશ્ય કહીએ એવું કંઈક જોવા મળે છે, જ્યાં ભાષા સમાપ્ત થાય છે, માત્ર ભાવ જ રહે છે, જ્યાં ધ્વનિ ન હોવા છતાં કશુંક ગુંજતું રહે છે, જ્યાં આંખો બંધ હોવા છતાં દરેક દિશામાં પ્રકાશ થતું રહે છે. અને એ આંખો બંધ કરવાથી ભક્ત પોતાના મનમાં એક સડન જગ્યા ખોલે છે, જ્યાં પૂર્વ જન્મોની ભક્તિ, વ્રત, તપ અને ભરોસો એકઠું થઈને આજે પરમાત્માની સાથે સીધી બેઠક જમાવે છે. અને જ્યાં ભક્તને પોતે પોતાના અસ્તિત્વથી વિમુખ થવાનું શરૂ થાય છે, જ્યાં હું નથી રહેતો ત્યાં જ ભગવાન પ્રવેશ કરે છે. અને એ પ્રવેશનું સૌપ્રથમ લક્ષણ છે આંખોનો અવરોધ, જ્યાં નેત્રો ઉઘડવાની ચિંતાને પણ છોડીને અંતર્મુખી યાત્રા સ્વીકારી લે છે. એ પળે માથું ઝૂકી જાય છે, કેમ કે આત્મા ઓળખી જાય છે કે હવે તે કશાય નથી, માત્ર પરમ છે. ત્યારે આંખોમાંથી જે બગાસા આવે છે તે કોઈ દુઃખના કે શારીરિક યાત્રાના પરિણામ નથી હોતા, એ તો ભગવાનની હાજરીમાં આત્માની ધરતી ભીની થતી હોય છે. એ પાવન ભીની ધરતી જ છે જ્યાં આધ્યાત્મિક વૃક્ષ ઉગે છે અને તે વૃક્ષમાં જાપ, તપ, શાંતિ અને કરુણા જેવા ફળ ફૂટે છે. જેમ જેમ ભક્ત તેની ભીતર ઝાંકે છે તેમ તેમ આંખો સ્વયં બંધ થાય છે અને ભીતરના દરવાજા ખુલવા લાગે છે, જેમાં વિદ્યા નહીં, ભક્તિ જ કામ આવે છે, જ્યાં શાસ્ત્ર નહીં, શરણાગતિ જ માર્ગ બતાવે છે અને જ્યાં તર્ક નહીં, તબિયત અને તત્કાળ આનંદ જ સાચો પરમ તત્વ જણાવે છે. એટલે જ પૂજાના પળે આંખો બંધ થાય છે, કેમ કે એ સમય એક અધૂરી યાત્રાનો આરંભ નથી, એ તો જીવનના બધા ભ્રમોથી મુક્તિની ઘડી છે, જ્યાં ભગવાન સામે નહીં, ભગવાનની સાથે થઈને બેઠા હોઈએ છે, જ્યાં આરતીમાં જોવાતો પ્રકાશ અંદર ઉતરી આવે છે, જ્યાં ઘંટના નાદો ચિત્તમાં લહેરો ઊભી કરે છે અને જ્યાં આખું વિશ્વ થંભી જાય છે, ત્યારે કાયમ માટે નહીં તો થોડા પળો માટે જ હોય, પણ ભક્ત પોતે ભગવાન બની જાય છે અને એ અવસ્થા માટે નેત્રોની બહારની જોવાનું બંધ કરવાની જરૂર પડે છે, કેમ કે પરમાર્થનું દર્શન આંખોથી નહીં, પરમ તત્વના અનુભવથી થાય છે. અને એ માટે ભગવાન આપણાથી કહે છે, આંખો બંધ કરો, અંદર આવો, હું ત્યાં બેઠો છું, તમારા સંસ્કારોમાં, તમારા શ્વાસમાં, તમારી આંખોના ઝીલમાં નહીં, પણ તમારી ભીતરના અંધકારમાં જે પ્રકાશ પથરાવું છું એમાં બેઠો છું. ત્યારે ભક્ત આંખો બંધ કરે છે, શ્વાસ રોકે છે અને બધા દ્વંદ્વોથી પરે થઈને એટલું જ કહે છે, હવે હું નથી, હવે માત્ર તું જ છે. અને એ પળથી ભક્તિ પૂરી થાય છે, પૂજા પૂર્ણ થાય છે અને પરમાત્માની પાસે પહોંચવાનો રસ્તો ખુલી જાય છે. અને જેમ જેમ ભક્ત અંતર્મુખી યાત્રામાં ઊંડાણ પામે છે, તેમ તેમ એ જાણે છે કે આંખો બંધ થવી એ કોઈ યાંત્રિક ક્રિયા નથી, એ તો આત્માને શાંતિ આપવાનો એક પવિત્ર માર્ગ છે. આંખો બંધ થાય છે કારણ કે હવે જગતના દૃશ્યો મહત્વના નથી રહેતા. હવે અંદર જે અદૃશ્ય અનુભવ છે એ જ સાચો પરમ આનંદ છે અને એ આનંદ બહારના કોઈ ઇન્દ્રિયો દ્વારા સમજાઈ શકતો નથી. એમ માનીએ કે ભગવાન બહાર છે તો આપણે એને શોધવા નીકળીએ, પણ જ્યારે આંખો બંધ થાય છે ત્યારે સમજાય છે કે એ તો સદાકાળ માટે અંદર હતો, એક શ્વાસ જેટલો નજીક, એક અભિમાન જેટલો દૂર. તેથી ભક્ત જ્યારે પૂજામાં આંખો બંધ કરે છે ત્યારે એ આસપાસના ઘંટીના અવાજ, ધૂપના સુગંધ, ફૂલોની નરમાઈને પણ ભૂલી જાય છે અને માત્ર ભગવાનના સ્નેહના સ્પર્શને જ અનુભવે છે. આંખો બંધ થવાથી મન એકાગ્ર થાય છે અને મન એકાગ્ર થવાથી હૃદયની દ્વાર ખુલે છે અને એ દ્વાર પર પરમાત્મા બેઠો છે. સંગીતથી પરે, ધ્વનિથી પરે, રૂપરેખાથી પરે એવો નિર્વાણ સ્વરૂપ ઈશ્વર, જેને જોવા માટે આપણું કોઈ ઇન્દ્રિય પૂરતું નથી, માત્ર ભક્તિ જ છે જે એ સુધી લઈ જઈ શકે છે. અને એ ભક્તિની પળે જ્યારે આંખો બંધ થાય છે ત્યારે લાગણીના દરિયો ઊંડો થઈ જાય છે અને એની તરંગોમાં ભક્ત પોતાને અસ્તિત્વહીન અનુભવે છે, જ્યાં જીવન અને મૃત્યુની વચ્ચેની ભય અને આશાની રેખાઓ ધૂંધળી પડી જાય છે, જ્યાં તાપ નથી, તરસ નથી, તણાવ નથી, બસ એક એવી શાંતિ હોય છે જે કદી શબ્દોથી નથી વર્ણવી શકાય, જ્યાં કોઈ ભૂલ કરવાનું ડર નથી, કોઈ સંઘર્ષ નથી, માત્ર પરમપ્રેમનો અનુભવ છે.
એ અવસ્થામાં આંખો બંધ થવી એ પોતે જ ભગવાનની પસંદ છે, કેમ કે ભગવાન તો પોતાના ભક્તને એવી પળ આપે છે જ્યાં ભક્ત ભગવાનને નથી જોતો પણ ભગવાન ભક્તને જુએ છે, જ્યાં કંપતી પાંપણો નીચે એક દિવ્ય ચિંતન પાંખ ફેલાવે છે, જ્યાં ભક્તના શ્વાસશ્વાસમાં નામસ્મરણ થાય છે અને એ શ્વાસના પગલાઓ પર ભગવાન આવે છે. એ પળમાં આંખો બંધ થાય છે પણ દર્શન ખુલ્લા થાય છે, દૃષ્ટિ બંધ થાય છે પણ અનુભવ જાગે છે. અને એ જ છે સાચી પૂજા, સાચો ઉપવાસ, સાચો આરાધન, જ્યાં અંતરની તરસ ભગવાનના પ્રેમથી શાંત થાય છે. અને આખરે જ્યારે ભક્ત આરતીના અંતે આંખો ખોલે છે ત્યારે એની આંખો ભીની હોય છે, માવજતથી ભરેલી હોય છે અને એક સંકેત આપે છે કે તું ભગવાનને જોઈ આવ્યો છે, પણ ક્યાં જોયો? અંદર, તારા પોતાના હૃદયના પવિત્ર મંદિરમાં, જ્યાં દૈવી પ્રકાશ જ્યોતરૂપે પ્રગટ છે. અને તેથી જ ભક્તિઓથી ભરેલી તે ક્ષણો આપણને કહે છે કે જ્યારે તું ભગવાન સામે ઊભો હોય ત્યારે આંખો બંધ કર, કેમ કે જગત તને દેખાવા માટે છે, પણ ભગવાન તને અનુભવાય એ માટે છે. અને તે અનુભવ માટે તારે તારી અંદર નજર કરવી પડે, એ નજર માટે તારે બહારની આંખો બંધ કરવી પડે, ત્યારે જ તું એ દ્રષ્ટા બની શકે છે જેને કાળ પણ વંચી શકતો નથી. અને ભગવાન પોતાની હાજરી તારા શ્વાસમાં પ્રગટ કરે છે. આંખો બંધ થાય ત્યારે આરતી ઉઘડી જાય છે, ઘંટના નાદે અંતરયાત્રા શરૂ થઈ જાય છે. ન હોય મૂર્તિ સામે તો પણ ભગવાન દેખાય છે, જ્યાં શ્વાસશ્વાસમાં પવન પણ નામ લઈ જાય છે, જ્યાં દીવો નહીં પણ હૃદય જ્યોત ધધકતી હોય છે, જ્યાં ધાર્મિક ભાવના સૂર્ય સમી ઝગમગતી હોય છે, જ્યાં ભક્તિ પોતે શાંત મંત્રવેદનાથી વહી જાય છે, જ્યાં નેત્ર બંધ કરી દેવાય તો જ દર્શન થાય છે. એ કંઈ અંધારું નથી, એ તો પ્રકાશનું દ્વાર છે. એમાં પરમાત્માનું પ્રેમસ્નાન સંસાર છે. બહાર જોતા કરતા અંદર જોવું સહેલું છે. જ્યાં પૂજા તારી હોય નહીં, ભગવાને વહેલું છે. આંખો બંધ થાય ત્યારે ચિત્ત ચિત્રકૂટ બની જાય છે. હનુમાન જેવો શ્વાસ દર શ્વાસે રાહ વટાવે છે. કંઈ માગવાનું નથી, બસ અનુભવવો છે. એ જ્યાં માથું પોતે ઝૂકી જાય છે ને દૃષ્ટિ ત્યાગે છે. આંખો બંધ થાય ત્યારે મંદિર તારા અંદર ઉગે છે. એ મંદિરમાં તું નથી રહેતો, તું ઈશ્વર બની જાય છે. એ આંખો તો ભેટ છે, બંધ થવામાં પણ દયા છે, કારણ કે જોતું ત્યારે નથી જ્યારે તું હોય તારા માથે, જ્યાં ન રાગ રહે, ન દ્વેષ રહે, ન કામ, ન વાસના, જ્યાં ભક્તિ જ બાકી રહે.
એની જ રહે ભાસના, જ્યાં હરિ નમ નમઃ બનીને ધબકારમાં વસે છે. મિત્રો, જ્યારે તમારા ઘરમાં ભગવાનની વિશેષ કૃપા હોય ત્યારે ઘણા શુભ સંકેતો પ્રગટ થાય છે. આજે અમે તમને એવા અઢાર શુભ સંકેતો વિશે જણાવીશું જે દર્શાવે છે કે ઈશ્વર તમારા ઘરમાં પધારી ચૂક્યા છે. મિત્રો, લોકો ભગવાનને પ્રસન્ન કરવા માટે નિયમિત પૂજા, વ્રત અને ધ્યાન કરે છે. સવારે સાંજે દીવો પ્રગટાવીને ભગવાનને ભોગ ધરાવે છે, જેથી તેમની કૃપા સદાય બની રહે. આપણે જાણીએ છીએ કે નિષ્ઠાપૂર્વક પૂજા કરવાથી ભગવાન આપણા પર પ્રસન્ન થાય છે, પરંતુ શું તમે જાણો છો કે તેઓ આનો સંકેત પણ આપે છે? આ સંકેતો આપણને બતાવે છે કે ભગવાનની વિશેષ કૃપા આપણા પર છે. જ્યારે તમે નિયમિત પૂજા કરો છો ત્યારે ઈશ્વર તમારા ઘરમાં પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રૂપે વાસ કરે છે. તેમની હાજરીનો અહેસાસ તમને થઈ જાય છે. ઘણી વખત તમે તેમના દિવ્ય સ્વરૂપનો અનુભવ પણ કરી શકો છો, પરંતુ કેટલીક ભૂલોને કારણે ભગવાન પાછા ફરી જાય છે. જો તમે પૂજા અધવચ્ચે છોડી દો કે અનિયમિત રીતે કરો તો તે ભગવાનને નારાજ કરે છે. આવું ક્યારેય ન કરવું જોઈએ. ઘણા લોકોના ઘરમાં ઈશ્વર વાસ કરે છે, પરંતુ તેમને આની ખબર નથી હોતી અને તેઓ અજાણતા ભગવાનનું અપમાન કરી નાખે છે. એવું કહે છે કે હું રોજ પૂજા કરું છું, પણ ભગવાન મને દેખાતા નથી. આવા નકારાત્મક વિચારો ભગવાનને દૂર લઈ જાય છે. આજે અમે તમને એવા સંકેતો વિશે જણાવીશું જે દર્શાવે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરે છે. જો તમે લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુની કૃપા ઈચ્છો છો તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ લખો. નંબર એક, જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં સવારે ત્રણ વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને ત્રીસ મિનિટ આપોઆપ ઉઠી જાઓ અને તમારું મન શાંત અને પ્રસન્ન રહે. આ એક સંકેત છે કે ઈશ્વર તમારી ભક્તિથી પ્રસન્ન છે. બે, જો બ્રહ્મ મુહૂર્તમાં તમને સ્વપ્નમાં ભગવાનની મૂર્તિ, મંદિર કે પૂજા કરતા જોવા મળે તો આ દર્શાવે છે કે ભગવાન તમારા હૃદયમાં વાસ કરે છે. ત્રણ, સવારે ઉઠીને જો તમને શંખનો નાદ, ઘંટડીનો અવાજ કે ભજનનો સૂર સંભળાય તો સમજો કે ભગવાન તમારા ઘરમાં પધાર્યા છે. ચાર, જો તમે પૂજા દરમિયાન ઘરના મંદિરમાંથી અજાણી અને મીઠી સુગંધ અનુભવો, જે ન તો અગરબત્તીની હોય કે ન અત્તરની, તો આ દેવી દેવતાઓની હાજરીનો સંકેત છે.
પાંચ. જો પૂજા કરતી વખતે કોઈ ગાય, ભિક્ષુ કે અન્ય પ્રાણી તમારા દ્વારે આવે અને આ વારંવાર થાય, તો આ ઈશ્વરનું આગમન દર્શાવે છે. આવા સમયે તેમને ભોજન કે દાન આપો. છ. જો તમે રાત્રે સપનામાં શિવલિંગ, નરસિંહ ભગવાન કે મહાદેવની પૂજા કરતા જોવો, તો આ ભગવાનની વિશેષ કૃપા છે. સાત. જો તમને સવારે ઘરની બહાર નીલકંઠ પક્ષી, ઘુવડ કે સફેદ ગાય દેખાય, તો આ મહાદેવ અને લક્ષ્મી માતાની કૃપાનો સંકેત છે. આઠ. જ્યારે તમે પૂજા કરો અને દીવાની જ્યોત અચાનક તેજસ્વી અને ઊંચી થઈ જાય, તો સમજો કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. નવ. જો તમે પૂજા દરમિયાન એટલા ભાવવિભોર થઈ જાઓ કે તમારી આંખોમાંથી આંસુ નીકળી પડે, તો આ ઈશ્વરની સીધી હાજરીનો પુરાવો છે. દસ. જો તમારા ઘરની આસપાસ ચકલીઓ નેસ્ટ બનાવે કે નાના પક્ષીઓ નિયમિત આવવા લાગે, તો આ શુભ સંકેત છે કે ભગવાનની કૃપા તમારા પર છે. અગિયાર. જો તમે નિર્ણય લેતા પહેલા અચાનક અંતરાત્માનો અવાજ અનુભવો અને તે નિર્ણય તમને ખોટું કરવાથી બચાવે, તો આ ઈશ્વરનું માર્ગદર્શન છે. બાર. જો તમારા ઘરમાં સ્વચ્છતા જળવાયેલી હોય અને તમને ઝાડુ મારતી વ્યક્તિ સવારે દેખાય, તો આ લક્ષ્મી માતાના આગમનનો સંકેત છે. તેર. જો તમારા જીવનમાં ઓછી મહેનતે પણ સફળતા મળે અને દરેક જગ્યાએ સન્માન મળે, તો આ ભગવાનની કૃપાની નિશાની છે. ચૌદ. જો તમારું મન હંમેશા શાંત રહે અને મુશ્કેલીઓમાં પણ તમે હકારાત્મક રહો, તો આ ઈશ્વરની હાજરીનો પુરાવો છે. પંદર. જો તમે સપનામાં નદી, ઝરણું કે પવિત્ર સરોવર જુઓ અને તેનું પાણી પીવો, તો આ સફળતા અને આધ્યાત્મિક ઉન્નતિનો સંકેત છે. સોળ. જો તમારા ઘરમાં અચાનક કોઈ અતિથિ આવે અને તેઓ ભેટ લઈને આવે, તો આ ભગવાનની કૃપાનો સ્પષ્ટ ઈશારો છે. સત્તર. જો તમારા ઘરમાં નાના બાળકોનો હાસ્યનો અવાજ ગુંજતો હોય અને તેમની નિર્દોષ હરકતો તમને આનંદ આપે, તો આ દેવી દેવતાઓની હાજરીનો સંકેત છે. અઢાર. જો તમે પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ પરથી ફૂલ કે માળા ખરી પડે, તો આ દર્શાવે છે કે તમારી પ્રાર્થના સ્વીકારાઈ છે અને તમારી મનોકામના પૂર્ણ થશે.
મિત્રો, આ સંકેતો તમને ઈશ્વરની હાજરીનો અહેસાસ કરાવે છે. જો તમે આવા અનુભવો કરો છો તો ભગવાનનો આભાર માનો અને તેમની ભક્તિમાં લીન રહો. આ વિડિયો ફક્ત તમને આધ્યાત્મિક માર્ગદર્શન આપવા માટે છે. તમારી આસ્થા અને વિશ્વાસ પ્રમાણે આનો ઉપયોગ કરો. જો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.